Hello guys, welcome back to new day. જય રામાપીર ને જય શ્રી કૃષ્ણ બધાને. તમે જોઈ શકતા હશો, આપણે જઈએ છીએ અત્યારે ક્યાં? રિક્ષામાં. રિક્ષામાં જઈએ છીએ આપણે, કેમ કે મકાને છે ને સિમેન્ટ પતી ગઈ છે, તો આજે સિમેન્ટ ભરવા જાય છે. અને અત્યારે જાય છે આપણે રિક્ષા લઈને સિમેન્ટ ભરવા, કેમ કે તો રિક્ષા ભરવા જવી પડે એમ છે, કેમ કે અર્જન્ટમાં છે ને સિમેન્ટ પતી ગઈ છે મિત્રો. તો અર્જન્ટમાં છે ને ફટાફટ આપણે રિક્ષો ગોતીએ અને રિક્ષો લઈને આપણે જઈએ છીએ સિમેન્ટ ભરવા. અને સિમેન્ટ ભરતા ભરતા છે ને આપણે
ગાઈસ, સિમેન્ટની ઠેલી ભરાઈ ગઈ છે અને આપણે જવું છે આજે ક્યાં? તો સિમેન્ટ નાખવા, કેમ કે આપણે છે ને મકાનને થોડુંક સિમેન્ટનું ઘટ્યું છે કામકાજ, તો સિમેન્ટની ઠેલીને રિક્ષાનો ભરપૂર આનંદ ઉતારી છે. અમારી સાથે જે અમારા રિક્ષાવાળા ભાઈ, આપણા ભાઈબંધ છે, જે પાણીનો ધંધો કરે છે, તો આજે આપણે આ ધંધો કરવાનો છે. અને આજે ફૂલ ફિલિંગ આવી છે, બહુ મજા આવી છે. તમે રોડનો વ્યૂ જોઈ શકો છો. મારા ફેસ ઉપર ગરમી એટલી ચડી ગઈ છે. હા હા, મારી સાથે મારા ફ્રેન્ડ છે, પણ એનું જરાક ફેસ નહીં બતાવું, કેમ કે શરમની પૂંછડી છે, એટલે હું મારે ફેસ ન બતાવાય. બાકી છે ને બહુ મજા આવે એવું કામકાજ આજે કર્યું છે. બાકી આપણે વિડીયોમાં આગળ આપણે જોઈ તમે.
ગાઈસ, ફાઇનલી આપણે મકાને પહોંચી ગયા છે સિમેન્ટ લઈને. જ અહીંયા રિક્ષાવાળા ભાઈ છે, અહીંયા છે, અહીંયા અમારા વૈભવભાઈ ઊભા છે. અને આપણા ઉપર છે ને ફ્લોરિંગનું કામ ચાલે છે, ઉપર બધું માચડ ભરાવી છે. મસ્ત મજાનું મકાનનો શો આવે છે, મકાનનું કામ ચાલે છે, તો બહુ મોજ આવી છે. જોર શોરોથી કામ ચાલુ છે આપણા મકાનનું.
આપણે પહોંચી ગયા છીએ આપણા કારખાને અને સિમેન્ટની ઠેલીને એવું બધું નાખીને કારખાને પહોંચી ગયા છે. કારખાને નાઈટના કારીગર આવવાના છે, તો કારીગરને કામ ધંધો શીખવાડીને પછી આપણે આપણા ઘરે જઈએ. તો આપણું આજનું કાર્ય અહીંયા પૂરું કરી દઈએ આપણે.
ઘર ભેગું થાને ભાઈ.